ઓહો હો, એને ખૂણો ભર્યો ભરો છે. માર મોચો આટલું પાણી કદી ભરાતું નહીં, આમ થઈને મત પાણી આવતું હોય છે લાગે છે. આમાં કાંઈ ઢાળ છે એટલે પાણી હમણાં જ આવે કે એ બોધવા જવાય ને, આ તો આખું ખેતર ભરી નાખી મગફળી ફેલ જા મારે. ઓહો, તો નેક કરીને પોણી વાળી હોય ને એવો બંબો પડે ને હોય, એની ડોશી ને આડે પાડે બોજે પછી આ વધારે તૂટી જાય, કયો બોધવા આવશે? કદી બોધતા તો જિંદગીમાં આવડતું નહીં એને. મારા ઓછે કઈ કઈ થાય છે અલ્યા કે બોધો બોધો માં બોધતા જ નહીં. પેલી મકા પોણી વાળી શું થાય? પોણી તો હોય ને પેલી મકા તોડ્યું છે, પણ હમણાં હવે કોઈ જાવ નહીં, રોડોમાં જતું રહે. હાશે કરીને ઝઘડાના મૂળ કરી આર્યા મારા વળી. આ મગફળી કેવી કરી પોણી ભરી ભરીને ખેતર થોડો માટી ભરાને ઊંચો કરાવો, વધારે પોણી ભરાવતો આમાં લ્યા મોય શું લેવા વાળો છો? કઈ કઈ થાય છે, પણ મારા આજ તો એની પથારી પીવી ના ઘેર જવા દો ખાલી આના. હવે હોય થોડું તોડવા દો એટલે પોણી પોતાને નીકળી જાય, એટલે વળી કદાચ ઓછું થઈ જાય. કોઈ વળી છગનજી મોજ તોડો જ, પણ એને વળી બાપડાને મગફળી ઉખાડેલી પડી છે અને મારે તો વપરાઈ ગયો, જે થવું એ થાય, પણ એના બાપડાને ઉખાડેલી પડી છે ને ચાર મહિનાની મહેનત ફેલ જાય, એના કરતા નહીં વાળવું એમણે તો ઘેર જવા દે મને.
એ વાત એ ઓયા ઓયા, આ દશમના દાર્યા છે આજે મારે લોહી દારૂ પીવી છે. આ ઓય મગફળી કાઢેલા એમ કે પોણી કાઢવાના આવે છે. આ મગફળી ગત્તું હારે લેવાય ગઈ એની મને ઓના કરતા ચોક દશમન હોત ને તો સારું હતું.
શું કહેતા છગનજી કો?
લોહી જ તમે અમારું પીવો છો.
એટલે અમે જો તમારું લોહી પીધું,
કેમ ચો પીધું? આ પોણી કેમ કાઢો છો એમ કે આ મગફળી કાઢેલી પડી નહીં દેખાતું તમને?
એટલે છગનજી કાઢેલી મગફળી અમે ભાલી, અમે જો પાણી કાઢ્યું
તો આ એમને ભરવાનું છે આટલું તો કોઈ મેં આવ્યો નહીં ભરાવા.
તો પેલી મગા તો હોળો છે, એથી આવે એ શું કરે? અમે
ઓળો પેણે વાડે હેડે છે બંધો.
કશું નહીં, અમારે મોદી આ બધા ક્ષેત્રનું ભાદરું પાણી આવે છે.
હા આબા મળ્યું ભાદરું આટલા વર્ષે નતું આવતું, નૂણ આબા મળ્યું તમારે.
અને તમે ના મનાતું તો પેલા ગટીએ જેડો તોડેલ રહ્યો એ હું હાલ બોજીને આવ્યો છું તરત.
ઈ ગટિયો દશમન છો ને તમે દશમન છો બે બે.
અમે તો કોઈ નહીં, હું તો હોમું આ તમારમાં પાણી આવતું એટલે જ હું એ બોજી આવ્યો. એટલે પાળો વધારે તૂટી જાય તો બધું ખેતર ઉભરાઈ જાય આખું.
ઓના કદી મારે દુશ્મન હોય વાવતો ને ભાગે તો હારું તું તો આઈ દો તું દયા ખોત મારા ઉપર
અમે એ દયા જ કહો આ હું હાલ હોય જ બોજ્યું છે ને તરત બોજીને તો એ જો જ તો બોધવા.
બોજુ. હવે આ જો આ કેટલું પાણી ભરવાનું, આ મારે મગફળી હોય ચમ ચમ લેવાની.
મગફળી હું કીધું વળી કીધું છગનજી ચાર મહિનાની મહેનત ફેલ જાય એના કરતા પાણી નહીં વાળવું, તેમાં મેં પાણી વાળ્યું નહીં, મને ચીયું નતું આવડતું વાળતે.
એ તો એમ કહો આમાં ઉંદરડામાં પેલી બાજરી હારી છે એને બળતરા થાય છે એમ કહો.
એ તો અમે શું કરો હવે કહો?
કેતા કે બાજરી હારી છે, મગફળી એવી ને એવી પાછી લાવો, કોક કરીને બગાડો.
અમારે એમ તો આ પેલી મગા મગફળી ઉજી નહીં, પાણી ભરવાનું હમણાં.
તો આ ગટિયા કોક કો.
ગડિયા તો હવે ઘેર જ જવું છે, એના ઘેર તરત એની ધૂળ કાઢી નાખું હમણાં.
તો જો છે ઢૂંઢ કાઢીને આવે, પણ હવે પોણી બોણી ના કાઢતા હોય.
અમે પાણી ની કાઢ લ્યો હાડો, તમારે જોવા આબુ છે પાણી?
અમારે તો કોઈ આબુ નહીં, એમાં શું આબુ પડે?
તમારે કેવું પડે ગડિયા કેમ કે પાણી ભાઈ હમણાં નથી વાળી, તમારે કહેવાની ફરજ આવે.
હારું તો તમે તમે લઈને આવો તો હું આવું, ખેતરમાં આવશો ને.
હારો હાડો, હું લઈને આવું એને, બીજું શું?
બસ તો લઈને આવો. અને કાઢતા નહીં પોણી ના કે હલકા ટસકા ઉડશી તમારા, મને હવે કંટાળ્યો છું.
આવજો પાછા. ટસકા તો હોય તરત હમણાં ગારો ઉડશે હોય, હું એ કંટાળ્યો છું.
આ કોમેડી કર્યા વાળા તારો નહીં સારું લાગતું તમારા મોઢે.
અમે તો કોઈ કોમેડી કરતા નહીં, જે સહી ભાઈ હાજુ કહેવા જોવે અમારે તો.
ગોમમાં એક કૂતરું માર્યું નહીં, અમન મારવાની વાતો કરો. હેડો હેડો નીકળો અહીંથી.
કૂતરા તો શું લ્યા પાપ કરે ખોટું? નેટ ગારામથી પેલા પહોંચ્યા ને આજે ટકો પાડીને પાછા આયા. લ્યો આ હેડ્યા. અમે તો
ગારો જ તમે કરો આખા ગોમમાં, તમે જતા રહો. શું કામ મને બોલરાવો છો વધારાનું?
અમે તો કોઈ ગારો કરતા નહીં. લ્યો જો.
આ મગફળી જોવી છે. આ એ મગફળી કોઈ થાય એમ નહીં, પણ હવે મજૂર કરીને લઈ રહેવી પડશે. આ બે દાડા કોરું કાઢ્યું હોત તો સારું હતું. પેલી મકા જોવા જવા છે કેટલું ભરવાનું હોય તો હેડે એવું નહીં.
અમથાજી, ઓ અમથાજી,
ઓહો ચાલુ બા આવરા.
શું કરો?
કોઈ ને આ પુટલા પાછા કરતો હતો.
એ પોટલા પાસ પાછા કરો.
હા,
આમ પેલું શેતર નહીં ભરવાનું, રાતના મેં પડ્યો
શેતા તો ભરવું પણ શું કરવાનું?
તો તોડી નાખો, પોણી ગાડો ને મગફળી નીવું કે પાછી
કાનામાં કાઢવાનું પાણી પેલો જ મય ઈયર મય તો ખબર છે પેલી ફેર કાઢી તો શું કર્યું તું એને?
વળી ન્યા ચાલ્યા. શું કર્યું?
ઝઘડા કરવા આયા હતા પાવડા લઈ.
એટલે કોઈ ઝઘડા ના કરે, હેડો હું બેઠો છું, કોઈ ઝઘડા કરે તો
તમે તો બેઠા પણ ઈ ઝઘડા કરવા આવી પછી ખબર તો છે તમને.
પણ હું નહીં બેઠો, તમે તો તોડી નાખો જેઠો જો.
તમે બેઠા સારું તોડી નાખો હડો.
આમ પોણી કાઢો, આખું ખેતર ભરાઈ રહ્યું છે
સારું હડો. તમે
ના મગફળી નહીં ઉગે
મગફળી તમારી હજુ ઉજી નહીં ને એરી નહીં ભાઈ,
તો એ તો ખેતર ભરાઈ ગયું. હું ઓટો મારીને આવ્યો.
એવું છે.
લે હેડો,
ચાલુ હું તોડવા જ જાઉં છું પણ એટલે ઝઘડો કરવા આયા તો
ઝઘડો કરવા એક આધા ટસકાઈ નાખ દે ને તો
સારું થાય. હેલ ફેર તો હું ટચ કહી દઉં ચમ કે મને પેલી ફેર એને કેટલો માર્યો હતો
એ મારે પણ ઉણી જાય ના કશું કરે.
તમને ખબર નહીં બાબા. યાર પેલી ફેર તો લાકડી ને લાકડી મને માર્યો હતો એને. હવે એક તો પાવડો છોડે તો કેડે હોય
ભાઈ તો નથી જઈને કેડે તમારે,
ભાઈ તો નથી જ ભાઈ માર્યો તો ભાઈ હેલ ફેર તો જો ખબર છે ને આપણે તમને
આ નહીં તોડો તો તમારી મગફળી જાય, એનો કોઈ જવાન નહીં.
તો બરાબર, પણ હું આ તો તોડી જ નાખવાનો છું. હવે એ તો હું અમે તોડી નાખવાનો છું વગર કીધે તમને.
સારું જો છેડો તોડી નાખો. સારું જો,
અને તો તમે
આ તમે બીક લાગે તમે
ના રે એમ તો જો દિવસ એમ તો આમ થઈને પછી ગોમું નોમ હેડે છે. હવે
દોમ હેડ દો ને તોડી નાખો છેડો
એ તો અમે હું હવે આ તોડવા જ જાઉં છું તરત.
અને હેડો ચા પાણી કરો. હેડો
ના હવે ચા નહીં પીવું પણ મારે તોડવા જવું છે તાર.
સારું તો તોડી નાખો.
આ તારી ચાલુ પાછો જતા રહ્યા હો મને બસમાં મેલી. તમે ક્યાર તો હમણાં ચેવું કહેતા કે લ્યા પેલું તોડી નાખજો ને પેલા એક કે ઝઘડો કરવા નહીં આવે. હવે મારે તો હવે ખાય તો હું ખાય, પણ આ ચાલુભા મારી નીકળ્યો કેમ કે ચાલુભાઈ રે વાટમાં અડધા મિલી મને જતા રહ્યા કે લ્યા તમે જો તોડી આવો. હવે આ હદ વચ્ચે મેલી આ ચાલુભાઈ કેમ કે મારી એને ચો ખાય છે, બહાર તો મારે ખાવાની છે ને. હે શું કરું હવે, કેમ કે બીક તો લાગે થોડી થોડી. કેમ કે પેલા લાકડી માં છે પાવડા બધું મને તો સોણે કેડ્યું બેડ્યું જબર ભાગી મને તો જબર દબાવશે. પેલી ફેરે ગારબ જબર દબાય તો હવે શું કરવું હવે? તો પછી સોને મને જઈને મારે તોડવું તો પડશે, તો સોને મને જવું પડશે હવે. આ પાણી નિહારી ગયું છે બધું ખેતરમાંથી, કેમ કે પાણી હવે ઓછું થઈ ગયું, એમાં એ આવતું નહીં એટલે પાણી બધું નિહારી ગયેલું ખેતરમાં. સારું કરી હડો નિહારી ગયું એટલે જોવા જવા દો. ઓહો વાત તમારી ઠાઠડી બંધાય આ શું કરીને ગયા છે હોય? હવે બોધીને જતા રહ્યા જોર થઈ ગયા મારા દિયોર કરી અરે. હવે વાઈન શું કરું મારે હવે? આ બોધીને જતા રહ્યા મરે રે બાબા, આ શું છે? ત્યાં પાણી ભરાઈ ગયું છે ને આ મગફળી એ ઉગશે ને. ઓ વાહ તુડા, તારે તો મગફળી આટલી ઊભી છે પણ મારી તો મગફળી ઉગવા દે. મને પાણી કાઢવા દે પેલું. કે ચોથી આવે છે એ કાળ મોટો શિખર એ મારા પાડો પાડોમાં આવ્યો છે તો આમ કંટાળો દેવરાવે છે.
ઓય એ અમદાવાદ શું ધાર્યું આ બધું?
ઓ સગનલાલ
શું ધાર્યું એમ કો મન તો લે બોધો, આ બોધો પેલા મગફળી મારી પલડાઈ રહી છે.
કેમ શું બોધો? એ તો તમારું જોવાનું.
એટલે આ તમારે જોવાનું વાળા લાવ પાવડો.
એટલે ચમ આ તો વાત ખેતર છે, આ થોડી તમારે ખેતર છે.
એટલે વાત અહીં ખેતરમાં પોણી માર મોય આવે છે.
તો જોઈએ તો નાડા પડે પાણી નહીં આવે તો. આ તો મારે મારે પાણી કાઢું જ ના કાઢું તાર.
હવે આમ થઈ પપ પપ પેલા મગફળી માર પલડાઈ રહી છે તઈ બોધો આવું.
પણ એ તો પણ હું શું કરું? તો તમારે આડા પડે તો એ પાણી ગતું નહીં આવે.
હવે એ આડા પડવાની જો આવે છે તઈ લાવજો પાવડો.
તો પાણી તો હું મારે હજી કાઢવાનું તો પાવડો નહીં મળે તમને કહું.
આમ એટલે નહીં બોધવા જેવું.
સગનલાલ નહીં બોથવા જેવું.
હા હવે વાતનું ખેતર પડે ને હાલ ભાજી ના જાવ તમારે.
એ તો વાત ખેતર ના શું લ્યા પંચાયત કરવા આવો છો કોકના ખેતરમાં?
ગટિયા તું માપમાં રહેજે.
એમ તો ભાઈ લોબડા મા પર બોલજે ભાઈ. એમ તો આમ થઈને ગામમાં નોમ હેડે છે.
હારું કહો તો ઓય ને ઉભો રહેજે.
હા ઓય ઓય ઉભો રહ્યો અને આર્યું હું તોડવાનું છું ને આ બધું પાણી કાઢીને ઘેર જવાનું છું.
બે તો ઓય ને ઉભો રે, હું વાત ખાલી હાજી ના આવું છું. અને જો તારા ટોટિયા જુદા ના કરું તો શું કહેતો તો વાર.
એ વાત શું વાત એના બહાને હાજ લાવજો ને તો નહીં બીવાતો. એમ તો સારું તને આયા જોર કરી અરે આયા કોકના ખેતરમાં પંચાયત કરવા હોય આવો ખબર પડે હોય તો.
હારું ઉભો રહે તાણી ખબર પડી તને.
આજ તો હું તો બેઠો હોય તો વાઘ થઈને હોય દાડી શું શાલાઈ શાલાઈ આ તો વાઘ આવ્યો વાઘ હોય.
હા, હવે પાણી નેરી જાય હો, બધું રેડી રેડી. હા હો, ભરાતું અને ખેતરમાં સારું કર્યું. અમે એમ તો મોટી મોટી મગફળી મારે પણ ઉજી નહીં, હવે શું કરું હું? એ બિયારણ લાવેલું મારે તો માથે પડી આવ્યું છે. એક તો નેટ નેટ મગફળી લીધેલી છે આમાં, અને આ ફેર આ બગાડ્યું છે વાયુ તોય શું કરવું હવે? એટલે ઓઈન ઓય ભરાય, જેમ કે પેલા ધમકી આલીને જાય ને એટલે ઓઈન ઓય જ પૂરે મારે હવે તો જવું જ નહીં.
હા સગનજી, ક્યાં હેડ્યા?
શું છે? મોહણ આમ જવું છું, આબુ છે
અલા હામું બોલો ને, મોહણ અહીં છે પેલી વાત કરો છો
તો તમારે શું પંચાયત જાય, ઘેર જઈને પીન હુઈ જા.
યાર, પડે શું માર.
એ આમાં ના પડે, તમને પડે એટલે ઉસી છે.
હવે ભોઠા કહો છો તમે જો જે જાતા હોય ઓવે
તો ભાઈ શું કા બોલા, તું જા ઘેર જા હેડ.
તને તો વળી બોલાવું જ ખોટું છે જ નથી. મોન આવે એટલે ઓહો કોમો પડે.
એટલે આ જતો રે, મારા તાર મોડું થાય ને માતાના હાલ હમણાં તમે ભાગી નાખો હું.
તું વળી જાય છે મિલો બેઠો લઈ લઈને જાય પૈસા લાવે હે ડીંગણો પડશે હોય તો આવી તો એમ હો.
હારું હેડ ને ગઈ.
આવડે.
Monbha બીડી વાળજો.
વાત આવી કેમ છો?
હવે
ક્યાં જાતા હવે?
ઓય ખેતરમાં જ હતો.
કેમ?
આ ખેતર નહીં કટિયાનું માર જોડે, ત્યાંમાંથી વારે વારે પોણી તોડી નાખે છે.
હવે
મોય આવે ખેતરમાં મગફળી ભરાય.
ઈ તો એટલે તોમાં છે, એવું તો રહેવાનું છે. પોણી તો આવે છે તને ચો છે.
પણ એના તુજી નહીં, પણ અમારું જ આ બગાડતો હોય છે તાણ.
ઈ તો આજે તૂટી જાય, પણ હવે મી તો આવે એટલે પોણી જો જાય બધું.
આજે નહીં, પાવડાથી ખોતરેલું એક જેવું દેખાય છે.
એમ સારું સારું હેડો, હવે પૈસા શું કર્યું કરો
હોય પૈસા નો બસ વળી આ પગાર થાય એટલે આલું,
તમે? લા પગાર પગાર કરીએ છો
પણ પૈસા તો હોવા જોઈએ
એટલે પણ તમે લઈ જાઓ જાણે જાણે કે બીડીઓ બીડીઓ, પણ પૈસા તો આવવા પડે ના આવવા પડે. આ જો સેમન છે દુકાનમાં હવે
કે એમાંથી તો તમારે લાભો પડે.
પણ ચોથી લાવે તમારે જેવા બધા કોઈ પૈસા જ આલતા નહીં.
એટલે હવે આપણા કોઈ ઘણા બાકી નહીં એમ.
એટલે બે હજાર આલો, બે બે હજાર રૂપિયા આલો, તમારે કેટલા દસ ગણા કેટલા પૈસા તો એમ કીધું
વળી કેટલા થાય
હલકા પેન્ડી ચાલો પગાર પૈસા જોઈશે.
હવે કે કેટલો આવ્યો કોણ ના કપાય પૈસા.
એટલે ફોન ના ભાઈ તો હું શું કર્યું તો તમારે જોવાનું કે
એટલે કીધું ખરી કે વજઘડ આલશે જે વજી
એટલે વચ્ચે એટલે આલજો, એટલે પૈસા બધા એવા પૂરા ખાતા ના લે તો વિડીયો મળશે ને પેલા ફોન લાવો ને ત્યાંથી વિડીયો લઈ જતો.
બીજા એ કોણ વાળો વળી ચિયો આલે બીડીઓમાં.
એ તો તમારે જોવાનું છે. તો ફોન વાળાને છે પૈસા ભરી કરવા વગરના ઢોર જ રાખો છો, નથી રાખો ભેવો
ઢોરો તો હવે દૂધ ભરાવતા હોય તો કોણ લાવવું જ પડે કે
તો પણ આપણે વેચાણ ના રાખે વિડીયો એટલે આલવાનો શોખ ના હોય તો મફત હોય નહીં આવતી.
એ છે તમે જિંદગીથી કરો તો એ હવે છૂટા શું કરો?
તમારે જ્યાં ઘરે હોય ને દુકાનમાં કશું રાખવાનું લેવા દીધું નહીં, કોઈ સામાન નહીં નવો.
એ તો વેસવા બેઠા.
બેઠા તો પછી વેચવાનું હોય, દુકાનમાં ના ભરવાનું હોય.
વેચવા બેઠા એટલે કે હા દુકાન ઉઠાડી નહીં બેઠા હોય
અમે શું કીધું કે તમે ઉઠી દો
તો એવું જ છે કે પૈસા ના આવે ઉઠી જવાના ધંધા એક દાણ આવે.
પૈસા તો કોઈ હવે હોય ના હોય, બધા જોડે કોઈ હરખું ના હોય
એટલે આ તમારે આ દસ ગ્રાહકોની આખી દુકાનની પથારી ફેરવવા છે વગર કોમની મારે.
તો અમે શું કરે? હેલા આલજી આલજી હોય તો
પેલા પેલા આલી તો પૈસા સારા મારું નહીં હેડે હલકા ફેરે.
હા, ઓ ઉભા પંચાયત કરો, પેલા પોણી જાય કોઈ નહીં ખેતરમાં.
ખેતરમાં વળી કઈ તોડ્યું?
પેલા ગટિયો તોડારો ઉભો ઉભો.
એટલે એ ગટિયાને કઈ કઈ થાય કે તું પોણી ન તોડી તોય મારા ફેર તોડ્યું એમ.
હાલ ધમકી આલીને આવ્યો છું. હીરો કે હું આઈને ઉભો તમતાર કે આવી તો જન લઈને આબુ એમ.
આ નતા માનતા વળી કે ના તોડકી જો.
કોણ તમે નહીં ઓળખતા મોહનભાઈ જી એમ?
એટલે જો જે કરો મારે પૈસા જ લેતો તારે જે પાણી તો કે હોય
એટલે તમારે પૈસા આલવા લાવો ને, કોઈ નહીં હેડો. પેલો મારા મગફળી પકડે છે.
કોકના બધા ભાઈ જે ધંધા જ કર્યા જિંદગી બે એની.
એટલે આ ઓય હેડે એવું કદી હોતું નહીં. મોનભાઈ ને ઝોપલો ને બોપલો બોધી પર હતા.
આ રડા નવડો ગારો કરી કરી નાખી ગઈ છે વાત.
હા
આ તમે આડા ના હતા, ગટિયાનું ભાજી નાખવાનું હતું.
એટલે એને તો મારે અમે ભાગવાનો વિચાર છે ચાંદ નહીં.
બસ તને હેડો.
એ વાત આ સગનજી બાજુ ચો હેડ્યા છો?
જાન વધી શકન કર્યા વગર
અરે તમારે શું સકન થાય? તમે શું શુભ મુહૂર્તમાં દોસ્ત તમને સકન થાય?
બાર વાડિયા ખેલવા જાય ચમ?
તારા પમરા બાય બાર બેઠ ખીલે કજી એટલે કને વેટાડે, એટલે કને વેટાડે, એટલે કને સમજાઈ દેજે લ્યા.
એ માપમાં રહે છે ને કે ઓબા મોબા ઉપડી જાય તારા મનને.
એટલે બે થઈને ધમકી આલો એટલે મને આ આ ખેડૂત ભેગું ડાસું બાસું ઉજવાઈ જાય તો ઘણું બોલ્યો તાર.
એકી પાવડા હાલ ને બાદ ભાઈ જાય
એટલે વાત પેલા રી હમણાં વનમાં નીકળી નહીં જાય
એટલે કની રી લાગે, કની રીતે, કની રીતે હેડ
નક્કી નીકળી જાય આવવાના હમણાં ચમ?
તો ગમે તેની કોમ કરી દઉં તારું.
એટલે પેલા ગટિયાની છે
એ ગટિયાનું નામ શું લેલો તમે?
એટલે વાત હેડ તો તમે એમ લાગે હોત નો ભેગો થાય.
જો હમણાં હોજવાણી ના છો હોય
હાલ તો બીજી મેટર પટાવે છે.
જોન હોય ઉપર હોય.
હોત નો ભેગો થા તું.
એના વાજે તો બધું બધા ચૂલવા તોડી જો વેણવા જઈએ ફટોફટ. સીએ નહીં હોય તો કશું દેખાતું નહીં યાર.
જેઠાલાલ ને વેલામાં હા પ્યારું હશે ને ખાઈ જાહે,
હા આવો ચલુભા. હા આપને હોમણ તો તાળું હોય,
પણ તાળું હોય તો તમારા મોઢે તાળું રાખો, પીવો નહીં
માર મોઢે તો તાળું છે જ વળી. હું અમે ચો વળી દિવસ
તો હાલ શું થાય? એમને ઉભા છો તાણી
કશું નહીં બીજા હું તો કીડું વેણવા આવ્યો છું તો
કેટલા વેન્યા
અડધા ઢોળાઈ ગયા તરત હોય.
ચમ
પેલા વાતઈ અને સગનો બે એના વાળી ઢોળાઈ ગયો.
જમી શું કર્યું?
એ કોક કહેતા હતા કે ગટુન મારવાનો છે.
લ્યા પેલા અમથા છે ને
હોવે આમ થાય છે, મારવાની વાતો કરતા હતા.
ખેતરમાં છે.
હોવે અને કે તું બોલે તો તને પડશે.
ઓહો ના ના તમે વેણો મારે.
હા હું વેણું જોડો.
અલ્યા તારી અમથાને પેલો ચેડો તોડવાનું કીધું એટલે ડફોડા નહીં છે ને બાપડા મારીને સારી વાત છે ને, બાપડા એકલા હતા, હું હંગાત ગયો હતા, બધું કોઈ થો નહીં. હાલ મને એને જોડે જવા દે, ઇમરજન્સી આજ રાતે આ બેઠો તો
એક ગટુ તને હુડિયા તળાવમાં પાણી બંધ કરી કે મારી મગફળીની પથારી ફેવરી હતી
તારમાં પડી છે બધા તો ઓલે ઓલે નહીં જાતું પાણી.
તો પણ તાર તો અમે ઉજી નહીં તો આ ઉજેલી એની શું કે પેલી દશા લાવી હતી ભૂંડી.
એટલે એમાં હું શું કરું? મારે તો પાણી ભરેલું કાઢું જ ના કાઢું પાણી.
પણ પેલી મકા ગાડી તો હમણાં જો કાઢવાના આવે તારે
તો તારું શેતાળું શેતર્યું નેસાળું છે,
તે નેસાળું હોય પેલી મકા જાય એવું છે વાડીમાં.
તોય જાય નહીં, એમાંથી પાણી જ આવે છે.
એટલે બોજો તમે
એટલે આ શું કરો તમે?
એટલે શેઠ ઉરે નો પેણ મારે મગફળી કાઢેલી પલળેલી છે.
આ તમે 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 કરો શું હાર્યું? તમે લે બરોબર
જેટલું રે તું વાતે બોલો તમે.
લા એ લે પણ મેલકી મેલ
સમજા લડો. મારા બેડે મગફળી ની પેલી થાય તો સમજા લડો. ખોટી મારી મગફળી બગાડો. લડો.
કાનની વાત તો પડે.
મારતા
લ્યો લ્યો હવે આ પાવર કરવા હોય કરશે પાવર.
લા એ એ સગનજી,
લડવા એટલે ઝલુભા લડવા ગયો,
આ બાપા રે,
શું તારી છે? ઉભા તો ઉભા તો. એ ઈ પાછી બધો ડોહો મરી જાય તો દોગમ યાલ છે કોકને.
લડવા ગયો છું મારતા.
મારી તો હાથ પાર આવશે એના નોમનો.
લા એ તમે લા સગનજી તમને
એ ઓને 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 ફેલ કરે બધા.
એટલે મારે કાકન મારા તું લે, મારવા આવ્યો તું લે, તને ખબર નહીં વાસુડા.
એ
અલ્યા મારો
એ સગનજી, લા ડોહો મરી જાય સગનજી, ડોહો મરી જાય.
મારા કાકન નામ મારી ગયો પાર આવ્યો ના નોમનો.
એ વાસે
મારા કાકન નામ લે તું લે,
તારા કાકાની હમણાં
તારે અહીંયા આવતો નહીં.
લા મરી જાય ડોહો, ડોહો મરી જાય.
ઓમાય ઓમાય તાળ તોચન બોચ્યો થાળી બાળી નેદરી નાખ્યું. ઓયા શેરીલા
કેમ એટલે બુલે મેલો.
બંધ કરો લે સગનજી, તમે ઉભા થઈ જાજો.
હા
ના એ
તમારો
ગટા તું મને તું લે મારા કાકન જેમ ચાલે, મારા કાકન જેમ ચાલે છે.
લા વાસે તમારે શું ધાર્યું છે? બંધ થા લ્યા.
એ બધો ઉપર ની હોય
તું લે બંધ થા ના તને એક ફેરવું.
ના એકી પાવડે હમણાં વધેરો પરો હોય ને હોય
પણ જે
કોઈ વધારે
તારા મને હમણાં.
વધારો ને વધેરો તો ઉડ્યા.
લે એ તાકાત જોવે તાકાત.
બંધ થા લ્યા તમે.
ચાલુબા સમજાઈ જજો.
ઓય
કાકા જ જોવે, કાકા જેમ ફૂટી નતો પડ્યો.
ઓય
વાત કરો
ચાલુબા એટલે પાર કરવા માંડ્યું છે.
કોઈ પાવર નહીં કરતું.
તું તો ભાઈ
આ શું ધાર્યું છે તમારે હોય
પોણી પેલા મગફળી ઉખાડેલી પડી, પોણીમાં પલાળી રહી છે. એ પાણી તોડો લે બસ તોડ.
તો એના તને ભરેલું નહીં તો નેથે.
લાવજે પેલો પાવડો છો નાખ્યો હમણાં જો હમણાં.
એટલે શું છે પાવડો? એટલે પાવડાનું નામ તો લેતો જ નહીં તું. દોડી કેમ થી એમ
હા
દોડી કેમ?
પૂરું પડો વળતો રે.
આ પાછો કામ હમણાં.
પાવડો તો કાહે દોડી કેમ?
બરાબર.
પાવડો નહીં પસાડ્યો હમણાં મોય. નાના દોડી
ને તોડો ના
સગનજી ડોહો મરી જાય એટલે તમારે ખબર પડે નહીં પડતી.
મરી જાય પાર આવ્યો ના નોમનો. અમે રાયડો પડાવે છે.
હું તમારો બાપ બારમું કરશે?
હું કરે બાર
અમથાજી ઉભા થો.
હું જતો રહ્યો.
જતા રહ્યા તો અમે જતા રહો પાર માટે બસમાંથી.
એ બાપા મને નહીં આવ્યો.
કાંઈ આમ નીકળો છેટે. કોઈ મગફળી દોડે ખબર ના પડે. મિલર ફોન પટ્ટે બે કે ઊભું થા લે તું એ
બેહવા દે એમને.
નીકળી લેવો.
તો કઈ જો કોઈ વધારાનો લપ ના કરે.
અમાર જે તે બેસા કોઈ નહીં.
શું લે અમે અમાર અમાર અમારા ખેતરમાં
અલે તું બંધ.
ઓહો તારી
હવે જો જોર કરવાની ને કરી ઊંધા પડો.
ઉવે
ઓય આવ બે આવ ઓય આવ.
યા એકાના ડોશી આગળ તો કોઈ આવતું નહીં.
ચલુભા પાંચ મિનિટ ખાલી આમ ખાઈ જાવ તમે.
એ કાળા આડા ઇધર આવ. ઓય
યા કાળો હાડો તારો હમણાં મને કે
બાપુ જેમ બોલો તને શરમ આયા?
માર્યો કાકા
મારો વાત મારો તમે તાર. એટલે તું બુઆ જ નહીં કેટલી તને કહેવાનું માર.
લા પેલા મહિના છે તારા છોકરા પાછી પાડો બોજ જાય, તારા છોકરા મહિના છે પાડો પાછી બોજ તું
પૂછી આ ગોમ. એય! આઈ જાશે હમણાં જો હમણાં.
એક જ પાડો ને.
એટલે એટલે તાની વાત વળી પાવર કરો એટલે કોઈ કહેતા નહીં એટલે આની વાત વળી પાવર કરો એટલે
એટલે બંધ થઈ જાવ સેકન્ડ, તમારે વપરાતું નહીં.
એટલે ચલો હું તમને નતો કહેતો કે હારે બે લડાવા આવશે.
તમારો તોડે શું થતું હતું?
એટલે આ મગફળી નહીં બગડતી, પાણી હેડી જાય વાન મોય જાય છે.
તો મગફળી પણ પોણી નહીં હેડી જતું.
તો મારે પેણે કાઢેલી મગફળી પડી એ નહીં બગડતી.
એ તો પાણી
એટલે આ તમારા તો પણ ડાયરેક્ટ સોકડી પોણી જાય છે.
યા એ એ જઈને આડા પાડો છો, પાણી નહીં આવે તમારે મોય. ઓય
જો હજી દોઢું બોલે છે.
તમે બંધ થઈ જો લ્યા, બંધ થઈ જો ના.
વાત કરો છો
ના ના
એક જ ફેર હમણાં લોહી આવશે કોણ મોથી હમણાં.
ભરાય એટલું બધું અમારે મોજ કાઢવાનું
તો જો બીજો બંબો નાખે કે
ના ગઈ તો પેલી મકા
ખોટું એમ પે નથી નાખ્યા તો બીજા વળામથી પોણી એને.
તો આવે શું કરો
તો ચલો બાબા કોઈ હવે મિલજો ઘેર ન કે અત્યારે પાછી હોય મર્ડર થઈ જાય હોય.
કોના કરી જલુભાઈ દુશ્મન હોય ભાગેલો હતા તો સારું હતું.
પણ તમારે ચો નેચો ભરાય ને સોકડે નહીં જતું પોણી બધું
બસ પેણે આખી મગફળી થઈને જાય છે, કાઢેલી છે એટલે
ઊભું જ નહીં રહેતું કે ઉપર તાળે મગફળી તારે
તારે જ જઈને તાર
ચોય જશે ના, જૂઠા છે જૂઠા એક નંબર ના.
હેડ બતાડો.
એ ના એ નહીં જવું. તમે લા ઘેર જો,
હું તો અમે હવે ઘેર આવ્યો.
જો લા ઘેર જો હેડો.
સગનજી
હવે હોમે પડતું નહીં ગડિયા ને ગુચું હાથમાં નહીં આવી.
અમે ના હતા ને કઈ હેલ્પ તો યા
હવે
સગનજી
ના પાડો એટલી ગળા વળી
હાલ રવાઈ જોઈએ હેલી ફેર પોણી તોડવાય છે જો વાર કે પછી
કોણિયા ભાઈ હવે તાર ટસકા ના
સારું ને
પાણી તો વળી કાયદેસર આવશે.
તોડું તો શું કહેતો હતો?
બંધ થઈ જો લ્યા
પાવડો લાય સોનો મને
લે
તમે.
પાવડો લાય.
લે ના પાલ્યો તારો પાવડો
લે વાત
એ બહાર લાવો. હવે
લે અને હોમો ના ધક્કો હવે તું.
એની દાખે તમે કોઈને હોમાં ના ધક્કા નાખો કે આ ચોથી આયા હવે નીકળો છે.
વળી
અને તમને આમ ખબર બબર પડે કે નહીં પડતી?
એમાં એની ખબર
એ તો જેડો તોડીને આવજો ને વચ્ચે તમારે ઝઘડા કરવાના હતા.
આ તમે ઝઘડાના મૂળ તમે ઝઘડાના મૂળ તો તમે જ કરાયા છે જે સહી.
ચાલો હું એ મૂળ કરાય
ઉવે આ તમારા ઘેર સળાવા કરવા મને
અચ્છા કીધું જેઠો તોડીને આવજો રા તમે.
ઓય માર ખબરાઈ મન તો હોય ચેલો માર્યો ખબર છે, એવો દબાય તો હોય ગારામાં એ તો
પણ આમ તો કે આમ તો કોઈ ના આપેલા તોય
એ તો જતો રહ્યો પણ એ તો એમ તો સારું હોય થોડું રહી ગયું પોણી તું નકર હમણાં દવાખાના ભેડો જ પડ્યો હતો હું.
દવાખાને તો હું જબર લઈ જાઉં.
તમે લઈ બંધ તમે હવે જે છો ને ઠીક છો, હું ઉપડો દોડો.
એ ઘેર જો ને ડોશી ઓળખશે નહીં.
ડોશી તો અમે નહીં ઓળખે. હા કરા હા હેડ્યા અમે તો હવે.
જોડો આ પોણી સો જાતું. હા મારું બીએસએસ ઓફિશિયલ. હા.